Surat મહાનગરપાલિકાના હદ વિસ્તરણ દરમિયાન નવા સમાવેશ થયેલા ગામોને શહેર સાથે જોડતા માર્ગોના વિકાસ માટે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. BPMC કલમ 210 હેઠળ સુરતમાં રસ્તા વિકાસ માટે જમીન કબજાની કાર્યવાહી બાબતે બેઠક યોજાતા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા. Surat મહાનગરપાલિકાના હદ વિસ્તરણ દરમિયાન નવા સમાવેશ થયેલા ગ્રામ્ય વિસ્તારોને શહેર સાથે અસરકારક રીતે જોડવા તેમજ માર્ગ વ્યવસ્થા, યાતાયાતને વધુ સુગમ અને સરળ બનાવવા માટે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં Surat મનપા અને શહેર વિકાસ વિભાગના અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં BPMC act હેઠળની કલમ 210 અનુસાર લાઇન દોરીમાં આવતા વરાછા ઝોન એના પર્વત પાટિયા કેનાલમાંથી સણિયાથી કડોદરા મેઇન રોડ, વરાછા ઝોન બીના મોટા વરાછાથી અબ્રામાથી વેલંજા રોડ, મોટા વરાછાથી દુખિયાના દરબારવાળો ગોથાણ સુધીનો રોડ, સરથાણાથી પાસોદરાથી વાવ રોડ, સરથાણાથી ગઢપુરથી હાઈવે તરફનો રોડ, લસકાણાથી પાસોદરા રોડ, લસકાણાથી ખોલવડ રોડ પર જમીન માલિકોની મિલકતોમાંથી કાયદેસરની પ્રક્રિયા દ્વારા કબજો મેળવી જરૂરી માર્ગોનું નિર્માણ કરવામાં આવે તે અંગે શિક્ષણ રાજ્યમંત્રી અને કામરેજ ધારાસભ્ય શ્રી પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓ સાથે ઝીણવટભરી ચર્ચા વિચારણા કરી હતી.